જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રથમ લક્ષ્ય જીવન રક્ષા. Nagarjuna આયુર્વેદના મહાન આચાર્ય હતા. તેમણે આયુર્વેદ ક્ષેત્રે અનેક શોધો કરી હતી, અનેક રસાયણો, દવાઓ બનાવી વ્યક્તિઓને મદદ કરવા માટે પ્રયત્ન કર્યો હતો. એક વખત તેમની પ્રયોગશાળાની અંદર એક મદદનીશની જરૂર હતી. આથી તેમણે જાહેરાત કરી હતી. એક વખત બે યુવાનો આવે છે અને કહે છે કે અમારે તમારી પ્રયોગશાળામાં કામ કરવું છે, તો મને રાખો. તો આચાર્ય કીધું કે તમે બે યુવાનો છો, એમ કરો, લ્યો આ પદાર્થ તમે લઈ જાઓ, એમાંથી એક રસાયણ બનાવવાનું છે, એ રસાયણ બનાવીને તમે આવો, જે રસાયણ બનાવીને આવશે એમને હું આ પ્રયોગશાળામાં રાખીશ. પેલા બંને યુવાનો પદાર્થ લઈ પોતપોતાના ઘરે જતા રહ્યા છે. તેમાં 3 દિવસનો સમય આપવામાં આવ્યો હતો. 3 દિવસ પછી એક યુવાન હસતો હસતો Nagarjuna પાસે આવે છે અને કહે છે કે લ્યો, આ મેં રસાયણ તૈયાર કરી દીધું. મારા ઘરે મારા માતા બીમાર હતા, તાવથી તડપતા હતા, મારા પિતાને ખૂબ પેટમાં દુખતું હતું અને મારા ભાઈનું હાડકું તૂટી ગયું હતું. છતાં પણ મેં તેના તરફ ધ્યાન ન આપ્યું અને મેં 3 દિવસ સતત આ પદાર્થ ઉપર કાર્ય કર્યું અને આ રસાયણ મેં શોધી બતાવ્યું છે. અને પોતે ગૌરવ અનુભવતો હોય એ રીતે ત્યાં બેઠો. બીજો યુવાન આવે છે, તેમનો ચહેરો એકદમ ઉદાસ હોય એવું લાગતું હતું. આવીને કહ્યું કે આચાર્યશ્રી, મને માફ કરજો, હું 3 દિવસમાં આ રસાયણ બનાવી શક્યો નથી. ત્યારે આચાર્યએ પૂછ્યું કે કેમ, તે શું એના ઉપર કામ ન કર્યું? ત્યારે પેલા એ કહ્યું કે હું જ્યારે આ પદાર્થ લઈને અહીંથી નીકળ્યો અને બહાર જતો હતો ત્યારે રસ્તામાં મને એકદમ વૃદ્ધ વ્યક્તિ મળ્યા. તેમને રોગ થયેલો હતો, તેમની સેવા કરે એવું કોઈ ન હતું અને તે મને ગરીબ પણ લાગતા હતા. આથી એ વૃદ્ધ સાથે હું તેની ઝૂંપડીએ જતો રહ્યો. 3 દિવસ મેં તેમની સેવા કરી, તેમને દવા લાવી આપી, તેમની ઘરનું કામ કરી અને તેમને ખવડાવ્યું અને 3 દિવસ તેમની સેવા કરી અને હવે એકદમ સાજા થઈ ગયા છે. એટલે તમે મને એમ કહો કરો કે 3 દિવસ આપો તો હું એ રસાયણ બનાવી નાખું. આથી આચાર્ય Nagarjunaએ પ્રથમ આવેલા યુવાનને કહ્યું કે હવે તમારી જરૂર નથી, તમે જઈ શકો છો. મેં આ બીજા નંબરના યુવાન છે એમને નોકરી માટે મારી પ્રયોગશાળા માટે રાખી લીધા છે. પહેલા વ્યક્તિને નવાઈ લાગી કે આવું શા માટે આચાર્યશ્રી? ત્યારે તેમને કહ્યું કે જીવનનું પ્રથમ લક્ષ્ય તો જીવન રક્ષા છે. જો તમે બીજા વ્યક્તિને મદદ ન કરી શકો અને રસાયણ શોધાઈ જાય તો શા કામનું? આ રસાયણ અંતે તો માનવના સેવા અને તેમના રક્ષણ માટે તો બનાવીએ છીએ. આથી બીજા નંબરના યુવાને સાબિત કર્યું કે જે જીવ રક્ષા અને સમાજ સેવા કરવા માટે તત્પર છે એ રસાયણ બનાવીને જરૂર સમાજના કાર્ય માટે વાપરશે. વંદન છે આ સેવાભાવી એ યુવાનને અને આચાર્ય Nagarjunaને.